સુરતના કોંગ્રેસના ઉમેદવારના ફોર્મ રદ અંગે રવિવારે સવારે અગિયાર વાગે સુનાવણી થશે. કોંગ્રેસના ઉમેદવારના ત્રણ ટેકેદારો લઈ ભાજપ દ્વારા વિરોધ કરાતા અરજી કરાઈ હતી. લોકસભા ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસ બેઠકો માટે શુક્રવારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી, તો આજથી એટલે કે વીસમીથી ફોર્મ ચકાસણી શરૂ થતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ એજન્ટ દિનેશ જોધાણીએ કોંગ્રેસના ઉમેદવારના ત્રણ એજન્ટ ગેરલાયક હોવાની અરજી કરી હતી. ત્યારબાદ રાજકીય ગરમાટો જોવા મળ્યો હતો અને પ્રથમ ચાર વાગ્યે સુનવણીની વાત બાદ હવે કોંગ્રેસને ત્રણ ટેકેદારોને લઈ રવિવાર અગિયાર વાગે સુનાવણી મુખ્ય ચૂંટણી અધિકારી કરશે. તો ત્રણેય ટેકેદારોના અપહરણની આશંકા પણ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ વ્યક્ત કરી હતી.
હવે અમને ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે. કલેક્ટર ઓફિસે મળવા આવ્યા હતા. મીડિયા વાળા દ્વારા બધાના ફોન આવતા હતા, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે? હજી કોઈ આ કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. ચાર વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે, ચાર વાગ્યે કે તમે આવો, ત્યારબાદ જે કામ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે, તમારા ફોર્મ ફોર્મમાં શું પ્રોબ્લેમ છે? અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
હાલ ઉપર જઈને આવ્યા છો, શું કહેવામાં?
ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે, બસ ચાર વાગ્યે કે તમે આવો.
વાંધા અરજી સાત આઠ નવમાં ખામી દેખાય છે, શું કહેશો?
હજી અમને જાણ કરવામાં નથી આવી શું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રકારની ખામી છે નહીં.
ઠેકેદારોની વાત.
ઠેકેદારોમાં પણ અમારે સુરેશભાઈ બધા છે.